નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાત સરકાર દ્વારા આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની 9000 કરતાં પણ વધારે જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી હતી. તો આ ભરતી માટે કુલ કેટલી બહેનો દ્વારા જે છે એ ફોર્મ ભરવામાં આવેલા છે, એક જગ્યા માટે કેટલી બહેનો જે છે એ સ્પર્ધામાં છે અને એમબીએ અને પીએચડી, સ્નાતક અને અનુસ્નાતક કરેલી મોટા ભાગની બહેનોએ આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતી માટે જે છે એ ફોર્મ ભરેલા છે. તો શું જે બહેનોએ માત્ર ધોરણ 10 અને ધોરણ 12 પાસ કર્યું છે એમને નોકરી મળશે કે નહીં, એની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે જોવાના છીએ. ગુજરાત હાઈકોર્ટના ઐતિહાસિક ચુકાદા બાદ આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગર બહેનોની ભરતીની અંદર ફોર્મ ભરવા માટે બહેનોની જે છે એ લાંબી લાઈનો લાગી હતી. જેના પહેલાં જ્યાં સુધી પગાર જે છે એ આંગણવાડી કાર્યકરનો રૂપિયા 10,000 હતો અને આંગણવાડી તેડાગર બહેનોનો પગાર રૂપિયા 5,500 હતો, ત્યાં સુધી જે માત્ર ધોરણ 10-12 પાસ હોય તેઓ જ જે છે એ ફોર્મ ભરતા હતા. પરંતુ જેવો ગુજરાત હાઈકોર્ટનો ઐતિહાસિક ચુકાદો આવ્યો એની અંદર આંગણવાડી કાર્યકર બહેનોનો પગાર રૂપિયા 24,800 કરી દેવામાં આવ્યો અને આંગણવાડી તેડાગર બહેનોનો પગાર રૂપિયા 20,300 કરી દેવામાં આવ્યો. એના પછી વધારે ભણેલી બહેનો દ્વારા પણ જે છે એ ફોર્મ ભરવાનું શરૂ થયું હતું. તો આજના આ વિડીયોની અંદર આપણે જે આ તમારા ત્રણે ત્રણ પ્રશ્નો છે એનો જવાબ જે છે એ મેળવવાનો પ્રયત્ન કરીશું. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, ગુજરાત આંગણવાડી ભરતી 2025 9000 જગ્યાઓ માટે કુલ જે છે એ કેટલા ફોર્મ ભરાયા, એક જગ્યા માટે કેટલી બહેનો વચ્ચે સ્પર્ધા, એમબીએ પીએચડી કરેલી બહેનોએ પણ જે છે એ ફોર્મ ભરેલા છે. તો શું ધોરણ 10 અને 12 પાસ કરેલી બહેનોને જે છે એ ખરેખર નોકરી મળશે કે કેમ, એ સંપૂર્ણ માહિતી જે છે એ આપણે જોવાના છીએ. તો સૌપ્રથમ તો તમે જે આ ન્યૂઝપેપર કટિંગ છે એ જોઈ લો. તેડાગર કાર્યકરની ભરતી માટે ધોરણ 10-12ની લાયકાત બીએડ પીટીસી સહિતની 23,000 મહિલાઓની અરજી. તો અહીંયા જે 23,000 મહિલાઓની અરજીની વાત છે એ માત્ર અમદાવાદ જિલ્લા માટે છે. બીજી વિગતો જે છે એ હું તમને વિગતવાર જે છે એ આપું છું. જાહેરાતમાં કાર્યકરનો પગાર રૂપિયા 10,000 અને તેડાગર બહેનોનો પગાર રૂપિયા 5,500 દર્શાવેલો છે. કુલ 888 જગ્યા અને એક જગ્યા માટે 25 ઉમેદવાર રેસમાં ચૂંટણી પહેલાં નિમણૂક પત્રની શક્યતા. તો જે છે એ અમદાવાદ જિલ્લાની અંદર કુલ 888 જગ્યા છે અને એના માટે 23,000 કરતાં પણ વધારે મહિલાઓ જે છે એ અરજી કરેલી છે. એક જગ્યા માટે 25 ઉમેદવારો જે છે એ રેસની અંદર છે. અને જ્યારે જાહેરાત બહાર પાડવામાં આવી ત્યારે આંગણવાડી કાર્યકરનો પગાર જે છે એ રૂપિયા 10,000 હતો અને આંગણવાડી તેડાગર બહેનોનો પગાર રૂપિયા 5,500 હતો, જે મેં તમને પહેલાં કહ્યું એમ. પરંતુ 20 ઓગસ્ટ આજુબાજુ જે છે એ ગુજરાત હાઈકોર્ટનો એ ઐતિહાસિક ચુકાદો આવ્યો, જેની અંદર ગુજરાત સરકારને 6 મહિનાની અંદર અંદર તમામ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને 1 એપ્રિલ 2025થી જે છે એ પગાર વધારો ચૂકવવાનો જે છે એ આ આદેશ આપવામાં આવેલો છે. તો 6 મહિના અંદર અંદર જે છે એ ગુજરાત સરકાર દ્વારા ગુજરાત હાઈકોર્ટના આદેશને પાલન કરી અને આ પગાર વધારો જે છે એ કરવામાં આવશે. જેવો જ આ પગાર વધારાની જાહેરાત થઈ, તમામ બહેનો કે જેણે એમબીએ પીએચડી કરેલું હતું, સાથે સાથે સ્નાતક, અનુસ્નાતક, બીએડ અને પીટીસીની ડિગ્રી મેળવેલી હતી, તેવી બહેનોએ પણ જે છે એ ફોર્મ ભરવાનું શરૂ કરી દીધું. એના કારણે 888 જગ્યાઓ માટે અમદાવાદ જિલ્લાની અંદર 23,000 કરતાં પણ વધારે મહિલાઓએ જે છે એ અરજી કરેલી છે. આપણે એને વિગતવાર જોઈએ અને બીજા જિલ્લાઓની માહિતી છે એ પણ આપણે જોઈએ. એએમસી અને અમદાવાદ જિલ્લામાં આંગણવાડીમાં તેડાગર અને કાર્યકરની નોકરી માટે ધોરણ 10-12ની શૈક્ષણિક લાયકાત સામે બીએડ, પીટીસી અને એમબીએ થયેલી 23,000 મહિલાઓએ પોર્ટલ મારફત અરજીઓ આવી છે. કુલ 888 જગ્યાઓ માટે છેલ્લા એક મહિનાથી મહિલાઓ દ્વારા દોડધામ કરી અરજી કરાઈ હતી. હવે ચૂંટણી પહેલાં નિમણૂક પત્ર અપાય તેવી શક્યતા છે. તો કુલ 888 જગ્યાઓ છે અને એના સામે જે છે એ 23,000 કરતાં પણ વધારે જગ્યાઓ માટે જે છે એ વધારે બીએડ, પીટીસી અને એમબીએ થયેલી મહિલાઓ દ્વારા જે છે એ અરજી કરવામાં આવેલી છે. આંગણવાડી કાર્યકરની લાયકાત જે છે એ 12 પાસ છે અને આંગણવાડી તેડાગર બહેનોની લાયકાત જે છે એ 10 પાસ છે. પરંતુ મને નથી લાગતું કે એક પણ બહેન એવી હોય કે જે ધોરણ 10 પાસ એકલી હોય અને એને જે છે એ તેડાગરની નોકરી મળે અને ધોરણ 12 પાસ એકલી હોય અને એને જે છે એ આંગણવાડી કાર્યકરની નોકરી મળે. કારણ કે જે બહેનોએ એમબીએ કરેલું છે, પીએચડી કરેલું છે, એમનું જે છે એ કટ ઓફ ખૂબ જ વધારે ઊંચું જશે અને એના કારણે એ જ બહેનોનું જે છે એ સિલેક્શન થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. તમે એકલું ધોરણ 10 કરેલું છે અથવા તો તમે એકલું ધોરણ 12 પાસ કરેલું હશે અને તમે આંગણવાડી કાર્યકર અથવા તો તેડાગર તરીકે ફોર્મ અમદાવાદ જિલ્લાની અંદર ભર્યું છે તો તમારું સિલેક્શન થવાના ચાન્સીસ જે છે એ બહુ જ ઓછા છે. બીજા જિલ્લાઓની અંદર અને ઘણા બધા ગામડાઓની અંદર બની શકે છે કે તમે ધોરણ 10 અને ધોરણ 12 પાસ પર જે છે એ ફોર્મ ભરેલું હોય અને તમારા ગામની અંદર કેટલા લોકોએ ફોર્મ ભર્યું છે એની તમને જે છે એ જનરલ ઇન્ફોર્મેશન મળી જતી હોય છે ગામડાની અંદર. ફોર એક્ઝામ્પલ, તમારું ગામ છે, એની અંદર જે છે એ એક જ જગ્યા છે કાર્યકરની અને એના માટે જે છે એ 3 બહેનોએ ફોર્મ ભર્યું છે અને ત્રણે ત્રણ જો 12 પાસ જ છે તો તમને જે છે એ આમાંથી કોઈ એકને નોકરી મળી જશે. પરંતુ જે કોઈ એક બહેન એવી છે કે જેણે જે છે એ સ્નાતક, અનુસ્નાતક અને ફોર એક્ઝામ્પલ પીએચડી પણ કરેલી છે અને એમણે પણ જે છે એ આ ભરતીની અંદર ફોર્મ ભર્યું છે, તો આ જે છે એ બહેનોનો એક પણ બહેનોનો જે છે એ 12 પાસવાળી બહેનોનો જે છે એ નંબર લાગશે નહીં. તો તમારે ગામની અંદર ચેક કરી લેવાનું છે કે કોણે કોણે જે છે એ ફોર્મ ભર્યું છે અને કેટલી જે છે એ મેરિટની અંદર નામ આવવાની શક્યતા છે અને આ ચૂંટણી પહેલાં નિમણૂક પત્ર આપી દેવામાં આવે તેવી શક્યતા છે. તો હવે ટૂંક જ સમયની અંદર આનું મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવામાં આવશે અને ચૂંટણી પહેલાં તમામ આંગણવાડી બહેનોને નિમણૂક આપી દેવામાં આવે તેવી શક્યતા છે. બીજી બાજુ સમગ્ર પ્રક્રિયા પૂરી નથી થઈ, એટલે કે કાર્યવાહી છાસ ચોગાળે અને ભેંસ ભાગોળે છે, ત્યારે અત્યારથી રાજકીય આગેવાનો દ્વારા લોબિંગની શરૂઆત થઈ હોવાની ચર્ચાએ વેગ પકડ્યો છે. ઘણા બધા રાજકીય નેતાઓ દ્વારા અને જે લોકો થોડી ઓળખાણ ધરાવે છે એવું કેવું કરે છે કે એમના સગાવાલાને જે છે એ નોકરી આપી દે એવા જે છે એ બહુ જ કિસ્સા આવ્યા છે. આંગણવાડીની ભરતી જ્યારે પણ ભૂતકાળની અંદર થઈ છે ત્યારે લોબિંગની ઘણી બધી ઘટનાઓ જે છે એ જોવા મળી છે. પોતાના સગાવાલાને નોકરીની અંદર સેટ કરી દેવાની આંગણવાડીની અંદર જે છે એ મોટામાં મોટી તક હોય છે, કારણ કે આની અંદર જે છે એ કોઈ પણ પ્રકારની પરીક્ષા જે છે એ લેવામાં આવતી નથી. પરંતુ આ વખતે જે છે એ સમગ્ર પ્રક્રિયા પોર્ટલ મારફતે થાય છે.
તો આ વખતે જે છે એ લોબિંગ થાય એવી શક્યતા બહુ જ ઓછી છે, પરંતુ ઘણા બધા લાગતા વળગતા જે છે એ ફાવશે, ફાવશે ને ફાવશે. ગમે તેવું પોર્ટલ લાવે કે ગમે તે લાવે, ઘણા બધા લાગતા વળગતા લોકો જે છે એ લાગશે, લાગશે ને લાગશે. તો તમારે સતર્ક અને જાગૃત રહેવાની જરૂર છે. તમારા ગામની અંદર જો તમારે સારા ટકા હોય, સારું મેરિટ આવેલું હોય, તો પણ જે છે એ કોઈ લાગતું વળગતું લાગી ના જાય એના માટે તમારે જે છે એ ખાસ જાગૃત થવું જ પડશે. આંગણવાડીની મ્યુનિસિપલ કોર્પોરેશનમાં 217 કાર્યકર અને 351 તેડાગર, જિલ્લામાં 148 કાર્યકર અને 172 તેડાગરની ખાલી જગ્યાઓ ભરવાની છે, જેના માટે ઓગસ્ટ મહિના દરમિયાન અરજીઓ મંગાવાઈ હતી. આ મહિનામાં ખાલી જગ્યાઓ માટે કોર્પોરેશન અને તાલુકા કક્ષાએ બહેનોની લાંબી લાઈનો જોવા મળતી. સમય મર્યાદા બાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને તેડાગરની 568 કાર્યકર 568 જગ્યાઓ માટે 19,000થી વધુ અને જિલ્લામાં 320 જગ્યાઓ માટે 37,000થી વધુ અરજીઓ આવી છે. અરજી મુજબ આંગણવાડીમાં કાર્યકરની માટે ધોરણ 12 અને તેડાગરની જગ્યા માટે ધોરણ 10ની શૈક્ષણિક લાયકાત જોઈએ, પરંતુ બીકોમ, બીએ, બીએડ, પીટીસી સહિત સ્નાતકથી અનુસ્નાતકની ડિગ્રી ધરાવતી મહિલાઓ અરજી કરે છે. કદાચ પીએચડી ડિગ્રી ધારક મહિલાઓનો પણ સમાવેશ છે. છેક પીએચડી કરેલી સુધી મહિલાઓ છે એમણે પણ જે છે એ આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી માટે જે છે એ ફોર્મ ભરેલું છે. જાહેરાતમાં કાર્યકરનો પગાર રૂપિયા 10,000 અને તેડાગરનો પગાર રૂપિયા 5,500 દર્શાવેલો છે. અરજીઓ આવ્યા બાદ હવે સ્ક્રુટિની કરાશે, ત્યારબાદ આંગણવાડીની જગ્યા પ્રમાણે અરજીઓ અલગ કરાશે, આ પછી પુરાવાની ચકાસણી કરાશે. આમ વિવિધ સ્તરે અલગ અલગ નિરીક્ષણ કર્યા પછી ઉમેદવારોની યાદી જે છે એ તૈયાર કરાશે. સંપૂર્ણ પ્રક્રિયા પોર્ટલ મારફતે કરાય છે, જેના લીધે પારદર્શકતા રહેવાનો ઉચ્ચ અધિકારીઓ દ્વારા દાવો કરાય છે. આમ છતાં હાલની સ્થિતિએ રાજકીય આગેવાનો દ્વારા પોતાના પરિચિતોને નોકરી મળે તે માટે લોબિંગ શરૂ કરી દેવાયું છે. જોકે ગાંધીનગરના ઉચ્ચ અધિકારીઓની સીધી નજર હોવાથી આ વખતે લોબિંગની અસર નહિવત રહેવાની શક્યતા છે. તો દર વખતે કેવું થતું કે જ્યારે પણ આંગણવાડીની ભરતી આવતી ત્યારે જે પણ રાજકીય આગેવાનો હોય અથવા તો જે ઓળખાણ ધરાવતા લોકો હોય એ એમના લાગતા વળગતાને જે છે એ આ નોકરી અપાવી દેતા હતા. પરંતુ આ વખતે જે છે એ સમગ્ર પ્રક્રિયા પોર્ટલ મારફત થઈ રહી છે. તો આ વખતે જે છે એ લાગતા વળગતા એટલે કે ઓળખીતાને લગાવી દેવાની ચાન્સીસ જે છે એ બહુ ઓછા છે. છતાં પણ અમુક રાજકીય નેતાઓ દ્વારા જે છે એ અત્યારથી પ્રયત્નો જે છે એ શરૂ કરી દેવામાં આવે છે. તો જે તમારો સૌથી પહેલો પ્રશ્ન હતો કે કુલ કેટલા ઉમેદવારે ફોર્મ ભર્યું, તો અમદાવાદ જિલ્લાની અંદર તમે જોઈ શકો છો કુલ 23,000 મહિલાઓ પણ જે છે એ ફોર્મ ભરેલું છે. પછી એક જગ્યાઓ માટે કેટલી મહિલાઓ જે છે સ્પર્ધામાં છે, તો અમદાવાદ જિલ્લાની અંદર એક જગ્યા માટે 25 મહિલાઓ જે છે એ સ્પર્ધામાં છે. એમબીએ, પીએચડી, સ્નાતક અને અનુસ્નાતક કરેલી મહિલાઓ જે છે એ ફોર્મ ભરેલું છે. તો જેણે ફક્ત ધોરણ 10 અને ધોરણ 12 પાસ કરેલું છે એમને અમદાવાદ જિલ્લાની અંદર નોકરી મળે તેવી કોઈ જે છે એ ચાન્સીસ નથી. બની શકે છે કે તમે કોઈ બીજા જિલ્લાની અંદર અને ગામડાની અંદર જે છે એ ફોર્મ ભરેલું છે તો તમને ચોક્કસથી જે છે એ ધોરણ 10 અને ધોરણ 12 પાસ પર પણ નોકરી મળી શકે છે. અને આ વખતે જે છે એ કોઈ જે સગા લાગતા વળગતાને જે છે એ લગાવી દેવાના ચાન્સીસ હતા એ આ વખતે જે છે એ બહુ જ ઓછા રહેશે. મિત્રો, આ હતો આજનો વીડિયો જેના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો વીડિયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.